રાજીના રેડ કરી દીધો, રશિયા રૂમાલ મારો, રશિયા રૂમાલ, ઓકે ઓકે ઓકે. મને ઇન્ટરનેશનલ એવોર્ડ એટલે મળ્યો, નગર તમને એમ થાય કે આ ભૂરિયાવે આનું સન્માન કર્યું. અહીંયા નેશનલ એવોર્ડ તો મળે બધાને, પણ ગુજરાતી કલાકારને અત્યાર સુધીમાં ઇન્ટરનેશનલ એવોર્ડ નથી મળ્યો. પરદેશે જેના સન્માન કર્યા અઢાર દેશ ભેગા થઈ અહીંયામાં. હા, આવું હતું. વાત એ કરતો હતો સાહેબ કે ગીત, લોકગીત, આપણા ભજનો પ્રાચીન, આની અંદર કંઈક તત્વ છે સાહેબ. એક એક ગીતોની અંદર એક એક, હમણાં અહીંથી ગીતો ગવાનો, અને એમાંય ભાઈએ જે વગાડ્યું હતું, મને યાદ છે તે કયું વગાડ્યું હતું ગીત, મને યાદ છે, તને ખબર છે તે કયું વગાડ્યું? એ કે મેં તો ઘણા વગાડ્યા, તમને કયો યાર? હે, હવા બસેરનું મારું દાતરડું લોલ, ઘડ્યું ઓલે લાલિયેલું હાર મુજા વાલમજી લોલ. આ હેમુભાઈ જે ગીતો ગાયા સાહેબ, મેઘાણીએ લખ્યા અને હેમુભાઈએ કંઠ આપ્યો. આ એક એક ગીતની પાસે રામભાઈ કાંઈક ને કાંઈક દંત કથાવું પડી છે. હાવ હાવ લુખેશ ગીતો નહોતા, વિટામિન વગેરેના નહોતા. હમણાં તો આપણે અમુક અમુક સોંગ સાંભળીએ તો આપણે એમ થાય કે આપણે મેં એસા ક્યું હું, તારી માને ખબર, અમને હું કામ પૂછો લેવા દેવા, આ ગીત છે કોઈ યાર, મેં એસા ક્યું હું નહીં હાલે છે બહુ, ભગવાનની દયા બધું હાલે, જીગ બોલાવે જાય. હમણાં હમણાં એક જણો ભાઈ જુનાગઢ જતો હતો શિવરાત્રી મેળામાં. કોકે કીધું ક્યાં જાવ? તા કે જુનાગઢ જાવ છો શિવરાત્રીમાં. એ કીધું શિવરાત્રીમાં જાતો તે કામ કરજો, જો કોઈ દિગંબર સાધુના દર્શન થઈ જાય ને એના પગ પકડી લેજો ને એના આશીર્વાદ મળી જાય ને પછી ભાઈ ભાઈ. એ કે દિગંબર સાધુ કેવા હોય? તા કે નાનું એવું પોત્યું ખાલી પહેર્યું હોય, એને કાંઈ સમાધારે કાંઈ લેના દેના ન હોય, નાનું એવું પોત્યું જ ખાલી એક ખાલી પોતળી પહેરી હોય, એવા દિગંબર કોઈ મળી જાય. વલન દિગંબર મગજમાં ગળી ગયા. દામો કુંડે હજી પગ્યો ને ત્યાં દિગંબરના દર્શન થયા. ત્યાં તો બે પગ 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 લીધા, એ બાપુ આશીર્વાદ દો. ઓલો કે પગ મૂક ને, અરે કે પણ બાપુ આશીર્વાદ, પણ બાપુ નથી, પગ મૂક, હું નાનો સૌ. આ તો દામો કુંડમાં નાવા આવ્યો તો કપડા કોક લઈ ગયું ડો. આમાં આમાં આવું થઈ જાય યાર, નકોસા માંગલે આવી જાય. એમાં રમભાઈ બાપુ બેઠેલા ને એક જણે સીધા ત્યાં પગે લાગ્યો, કહો બાપુ થોડા આશીર્વાદ દે દો, એક મંત્ર દે દો, એસા હમારા કલ્યાણ હો જાય. કેસા મંત્ર બોલ? એ કે તમે એવો મંત્ર આપો, એવો મંત્ર આપો કે એ મંત્ર મારી ઘરે બોલું, મારા ઘરના સાંભળી જાય, મારી વાઈફ એટલે સુધરે મારી લાઈફ. અને પછી એ મંત્ર સાંભળ્યા પછી મારી પત્ની જેમ હું કહું એમ કરે. તા તો બાપુ ઊભા થઈ ગયા, સલમનો ઘા કરી દીધો, જટાઈ ભગાવાઈ ગઈ. એસા મંત્ર હો સકતા હૈ, એસા મંત્ર હોતા હૈ તો હમ યહાં હોતે હૈ. ઓહો, એમથી હું થાય કયો તો પણ હું વાત એ કરું છું સાહેબ, એ એ એ દરેક વસ્તુમાં સંસ્કાર બોલે છે. બહેનોની હાજરી છે એટલે એકાદી વાત એમની લઈ, નહીં ત્યારે એમ થાય કે આ રોયા અમારે ક્યાંય વાતું લાવ્યા નહીં. હા, બહુ સરસ. આમ તો જો કે તમે બધા સમજદાર છો, તમારા પત્ની હારે હોય ને તમે બહાર ગામ ગયા હો ને, તમે જ્યાં જોહો ને ત્યાં એ જોહે. આવા વેમી લાગે, હું જોયું છે ત્યાં કોણ હશે. એક પતિ પત્ની બે અગાશી ઉપર ઉભેલા, એમાં પુરુષે નીચે જોયું તો ગધેડો જોયો એટલે દાંત આવ્યા. દાંત કાઢ્યા એટલે એની પત્નીને થયું કે હું એ જોયું છે, એટલે સીધી ગગલાવા જ મળે, હું છે ન્યા, હું જોવસ ન્યા, કોને આમાં દાંત કાઢ્યા? બોલ કે કોઈ નહીં, તારા હગા છે. તા તો બેનને એમ થયું કે હમણાં મારો ભાઈ ભાઈ બીજ નદી મારો ભાઈ નહોતો આવ્યો તો આવ્યો હોય છે. બિચારે હરખમાં હરખમાં જઈને નીચે જોયું તા તો ગધેડો. હન બાઈનો મગજ ગયો કે આને મારો હગો કર્યો, હાથ પેઢીનું ન હુજાડ્યું તો હું એની ઈ નહીં. બેન લાજ કાઢી ગયા. એટલે પતિએ પૂછ્યું લાજ કેમ કાઢી? તક મારા હારા છે, હગામાં મારા હારા થયા. દરેક વસ્તુ એ એ એ દરેકમાં સંસ્કાર બોલે છે. મારો કહેવાનો મતલબ એ છે, આ જે કાર્યક્રમો આપણે જે કરીએ છીએ, આ જે ભજનો ગવાય છે, આ આ બધી વસ્તુ શું છે? એક સંસ્કારને જાળવી રાખવાનો એક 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 પાસા છે. અહીંથી સારી વાતો થાય, સારા ગીતો ગવાય, સારા ભજનો ગવાય. હું તો એમ કહું તમે બને એટલા જૂના ગીતોનું ફરમાઈશું કરજો, જેથી કરીને કલાકારો અમારા જૂના ગીત ભૂલી ન જાય. બે ત્રણ મિત્રો બેઠા ત્યારે પણ વાત કરી, એમાં આપણો દરિયાકાંઠો, આપણા બોર્ડરના ગામડા છે સાહેબ. હકીકત કહું તમને, આપણે સંસ્કાર ભૂલી જશું ને, જે કાંઈ આપત્તિ આવવાની છે એ દરિયામાંથી આવવાની છે. વાવાઝોડા દરિયામાંથી આવે છે ને આતંકવાદીઓ દરિયામાંથી જ આવે છે. પણ આપણે સંસ્કારના હિમાળા હાચવીને બેઠા હશું ને તો આ દેશનો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. ભલે આપણા આપણા અંગ ઉપર ઓછા લુગડા હશે, આપણે ભલે ટાઈમે નાતા નહીં હોય સાહેબ, પણ સંસ્કાર તો પડ્યા છે જે આપણા ઘરમાં. એ તો હવે આપણે ટાઈમ ટુ ટાઈમ નાવા મળ્યા, નકર સોમાં હાથ આપણને નવરાવતા. હું તમારી ભેગો છું, નાતું કોણ મારો દાદો. હા, આપણે ભણતા આવડા આવડા હતા તો હું નાતા. અરે રૂમાલે કેવા એ અહીંયા કાળી ટીલડિયું થઈ ગયું હોય ને, અને આમ જાણે તો રૂપાના પતરા સોડ્યા હોય. શું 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 આપણે આપણે હું આ કેડબરીની જરૂર પડતી? એ જે ડાયરેક્ટ રગેડા છે, એ જે સાટેલા છે, એને કેડબરીના સ્વાદની શું ખબર પડે યાર.
હે, એ સ્વાદ જ નોખો હતો યાર. હા હમ હમ અને બાયું શું દાંત કાઢી, એ બેઠી બેઠી ટોલા જ મારજો. હે, ટોલા વૈયા ગયા હાવ, ટોલા હાવ ગયા, માકડ મરી ગયા. આ લોઢાના ખાટલા આવ્યા એટલે માકડનું ખાનદાન વહી ગયું હાવ. હે, પણ એક કહું તમને, થોડુંક ઊંડાણમાં સમજવાની કોશિશ કરજો. ટોલા વૈયા ગયા ને ભાઈ, એમાં માનો ખોળો વયો ગયો. એ બાને એટલી ઘડી માં ખોળામાં મૂકતી હતી, માથામાં હાથ નાખતી હતી. શું ઘટનાઓ હતી યાર. હિતળા હે તેમને દી હિતળા માની સામે બાયું નાચ્યું ને એ ટોલા આખી આખી એક એક પદ્ધતિ યાર. તાજી તાજી લાઇટો આવેલી ગામડામાં તરી પાંત્રીસ વર્ષ પહેલા, તો એક જણો આમ હોલ્ડર સારું કરતો હતો, ટેબલ મૂકીને ટેબલ ઉપર ચડીને એની પત્નીએ કીધું કે રહેવા ગયો, તમને ન આવડે, શોર્ટ લાગી જાય. અત્યારે તો શોર્ટથી એટલા બીતા, અત્યારે તો આપણે એવા થઈ ગયા, શોર્ટ આપણે એડ્યા હોય તો એને શોર્ટ લાગે, લાઇટ ઝટકો ખાઈ જાય. હા, એટલે તો કરંટ આપણે દીવની કૃપાથી હોય. સારું, દીવ એટલે વંશરાજ સોલંકીની રાજધાની છે અને કનકાવતી નગરી કુંદનપુર એટલે કતપર આજનું, ન્યા પણ આવ્યો. ડુંડાસમાં એનું માથું પડ્યું, મવારમાં એનું ધડ પડ્યું છે. સંસ્કાર વિજ્ઞાન આમાં કેમ કેમ હાસુ માને બોલો? માથા કપાઈ જાય પછી ધડ છે પાંચ પાંચ ગાવ લડતા જાય પંદર કિલોમીટર કે સત્તર કિલોમીટર. આ વિજ્ઞાન કેમ સ્વીકારે? પણ છે સત્ય. ભારતમાં જ આ ઘટના ઘટી છે. બાકી ફિલ્ડ માર્શલ જેવા પ્રદેશોમાં ઘણા એવા યોદ્ધાઓ થયા, પણ એ પરદિન પતી ગયા હતા. એ કઈ બહુ માથા વગીને હાલ્યા નહોતા. એ તો એની પાસે આધુનિક હથિયારો તોપું ને એ બધું મારા દીકરોએ સંશોધન કરેલું એટલે હાલ્યા. આ આધુનિક હથિયારો આવ્યા પછી વીરતાનો નાશ થયો છે. એક ભાલા ભેગો મહારાણો પ્રતાપ ઘોડાને હોહરવો કાઢી નાખે અને હાથીના ખંભાતળ ઉપર કટારની એમ કહેવાય રાણાજી મારે અને હોહરવી કાઢી નાખે. એ વીરતાને પરીક્ષા વહી ગઈ. હવે તો ફટાકડીઓ આવી ગઈ ઝીણી ઝીણી, રાખું ઘા કરીએ કે ઠેક ઠેક ઠેક, પછી થાય નહીં, કારણ કે હાથ ધ્રુજી જાય, નો નિશાન થાય નથી. એમાં કાળજી તો જોવે જ યાર કે હા બધું નો હાલે.
મૂળ વાત ઉપર આવું એટલે બાળપણ બાળપણ હતું. તો એ ઉલ્ડર એમણા બિચારો સરખું કરતો હતો ને એની પત્ની બે વાર ના પડે, રહેવા દો ને શોટ લાગશે, રહેવા દો નહીં. અને એમાંથી ભોક દઈને પડ્યો સીધા ત્રણ વેલા ટેમ્પામાં નાખ્યો. મને સકરડો ગમે બહુ, સાઈડ આપે નહીં ને સાઈડ કાપે નહીં, ભત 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 પાછું વાહે લખ્યું હોય ઈર્ષ્યાળુને આશીર્વાદ કોઈ આમાં ઈર્ષા કરતું જ નથી, હાકે રાખતું. એમાં નાખ્યો ને બેન બેસી ગયા ટેમ્પ ટેમ્પામાં ને ખોળામાં માથું લઈ લીધું ને ઓલું ઓલું બેભાન થઈ ગયું ને જાણે સત્યવાન પીડ્યો હોય ને સાવિત્રી જેમ ખોળામાં માથું લઈને બેઠા એમ બેસી ગયા. અડધેક પગ્યા તા ઓલો ભાનમાં આવ્યો, આમ આંખ ખોલી તો બાઈના ખોળામાં માથું, મારો દીકરો પાછો હુઈ ગયો. થોડીક વાર થઈ એટલે ઓલે પૂછ્યું મને ક્યાં લઈ જાઓ? એ કે તમને શોટ લાગ્યો, દવાખાને લઈ જાય ઉના. ઓલો કે પાછું વાળો તક કેમ તક શોટ નથી લાગ્યો, તક તો તક મારીને મારી બગલ હુંઘાઈ ગઈ. કેટલા દિવસા નાયો નહીં હોય બોલો. માણસ કોકને દેતો થયો છે, માણસ અત્યારે પૂજાપાઠ કરતો થયો છે. અત્યારે સુખ આપણે આવ્યું છે એનું કારણ મૂળ એ છે. અને હું કાયમ એક વાત કરું છું કે જે કોકને દેશે અને ભગવાન દેશે, અને કોકનું લઈ લેશે અને ભગવાન લઈ લેશે. હે, જેની પહેલી જે વસ્તુ મળે એ એ એનો માણસે સદુપયોગ કરી, અને જેની પહેલી જે વસ્તુ મળી છે એ માણસને ભૂલે નહીં. રાજકીય માણસો જેની પહેલી મત મળ્યા હોય એ માણસોને ભૂલે નહીં. અમે કદાચ તમારી પાસે વચ્ચે બેઠા હોય ને તમારી પાસે કંઈક સારી વાત મળી ગઈ હોય અને એ વાત અમે બીજાને મોટે આ આ મેઘાણીને યાદ કરીએ શું કામ? એની પહેલી અમને મળ્યું છે કાંઈક એટલે એને યાદ કરીએ છીએ. હેમુભાઈને યાદ કરીએ છીએ એનું કારણ એની પહેલી ગીતો સાંભળ્યા છે. મોરારી બાપુને યાદ કરીને કારણ કે એની પહેલી કંઈક સાંભળ્યું છે. જેને જેને જે કાંઈ કર્યું એમ આ જે કાંઈ વસ્તુ છે. અને હું એક ચોખ્ખું કહું કે આપણામાં અને બહેનોમાં ફેર એટલો છે કે એ એ હંમેશા સારું વધારે બોલશે, આપણે હંમેશા વધારે ખરાબ બોલશું. બે આમ છે, નેગેટિવ પોઝિટિવ. જોજો તમે, આપણે કોકના લગ્નમાં ગયા હશો તો ભૂલ્યું કાઢશો, આ બેઠી બેઠી કાંઈ નહીં કરે ને તો વરરાજાને ગીત ગાય, નકર વરરાજાને ભલે ને બે આંખમાં ફૂલા હોય તો એ કહે છે વીર મારો જગમગ જગમગ તો આમાંનો બાપો થાય, આ નથી થાય.
પણ બહેનોનો સ્વભાવ એવો હોય. ચા વાળાની ફરમાઈશ. હા, પણ એ નહીં બને ભાઈ, હું નથી લેતો હમણાં બધું. શું કામ મને ઓલું કરો, મેં બંધ કર્યું. હું હે જાડા મોટું શું કે ગાય તો હરખાઈ ગયો ને, એમાં જાડા મોટું આવતું છે કાંઈ? હા, સંડો કલાકાર આપણો હાલે કાંઈ. હા તો સારું છે, આપણું હાલવા દે. પણ મારો કહેવાનો મતલબ કે એ જે વાત મારે મારે પોતે એક ફરમાઈશ મારી પોતાની છે, તમારે સાંભળવી જ પડશે યાર. અંદરથી ઉપડે નું હું કરવું યાર. એટલે વાત એ છે સાહેબ કે એ એ બધા હું જે મૂળ સબ્જેક્ટ ઉપર જતો હતો કે આ જે કંઈ ગીતો છે, ભજનો છે, એ એક સંસ્કારની ગાથાઓ છે. લગ્નમાં તમે જતા હોવ તો એ પાછા સમા સમાના ગીત હતા. આ અત્યારની ઘોડે આડેધડ નહોતા. ખાલી તમે ઉતારે બેઠા હોવ ને માંડવે સાહેબ વરરાજો ફેરા ફરતો હોય અથવા તો વરરાજો માંડવે પહોંચી ગયો હોય તો ત્યાં ગીત હાલતા હોય ને ગીત ઉપર ખબર પડી જાય કે અત્યારે માંડવે એટલામાં પ્રસંગ હાલે છે, માયરા હાલે છે, માયરાના ગીત નોખા હતા, ફેરે ફેરાના ગીત નોખા, અને ફેરા પૂરા થઈ જાય ત્યારે જે ગીત ગવાય એ પણ જ્યારે ઈડરિયો ગઢ જીતી આવ્યા હો રાજ ને એવા કંઈક ગીત બધા વગેરે વગેરે. અને એમાંય અતિમાં અતિ કરુણ ઘટના હોય તો દીકરીના વિદાયની. હજી આપણા ગામડામાં છે સાહેબ, શહેરમાં બહુ નથી આવું. હે એ અડધો રોટલો ખાતા હોય, ગરીબાઈ હોય, પણ મારા બાપ જ્યારે દીકરીને બાપ વળાવતો હોય ત્યારે તો જનક રાજા જેવો લાગતો હોય છે. આવું બહુ શહેરમાં નથી રહ્યો. અત્યારે તો બાપ રોતો હોય તો દીકરી એમ કે પપ્પા રડો માને યાર, મને રડાઈ જશે તો મેકઅપ વયો જશે. અરે તારા મેકઅપ ને દેવાળી મારે. એ ગીતની એક આખી ધારા. હમ બહેનો છે એટલે બે મિનિટ વધારે લઈ લઉં. સૂરજ ઉગ્યો રે સરોવરિયાની પાળ કે વાણલા ભલે વાયા રે, સુતા જાગો રે રાણી રાધિકાના કંઠ કે વાણલા ભલે વાયા રે. જો વાલા જો. પ્રભાતના પોરમાં ગીત ગવાય સાહેબ. જાન ગાડામાં જાતી હું, રાતના તોરણ હોય, જાનને રસ્તે મોડું થાય, દી આથમી જાય, જાન પોગી ન હોય. સામે કન્યા પક્ષ વાળા ચિંતા કરતા હોય, બાબા હાથ પડી ગઈ, કેમ જાન નહીં આવી હોય, બે જણાને કોકને હામાં મોકલો. એ જાન નથી આવી. ઝીણી ઝીણી વાત થાતી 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 માંડવે પોગે ત્યારે માંડવે બેઠેલી આપણી માવું છે એ ગીત ગાતી હતી રામભાઈ, અને ગીતની અંદર ચિંતા વ્યક્ત કરતી હતી. કયું ગીત હતું? સૂરજ ઉગ્યો રે, માંડવે જે ગીત ગવાતું સાહેબ, હાજ એ પડીને ઝાલર વાગી, મારી લાડકડી ના વર વેલા તમે આવજો. હાજરે એ પડીને ઝાલર વાગી, મારી બેની બાના વર વેલા આવજો, મારી લાડકડીના વર વેલા આવજો, મારી બેની બાના વર.